વડોદરાના બાલભુવન પાસે કારને નડ્યો અકસ્માત, ડિવાઈડર સાથે ભટકાતા કારને થયું નુકસાન. વડોદરા શહેરમાં ફરી એક વખત એક કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. વડોદરા શહેરના બાલભુવન પાસે ડિવાઈડર સાથે ધડાકાભેર ટક્કર માર્યા બાદ કારને ભારે નુકસાન થયું હતું. સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. કાર ચાલકને મામૂલી ઇજાઓ થઈ હતી, જેને 108 દ્વારા એસએસજી હોસ્પિટલ ખસેડાયો હતો. બાલભુવન રોડ પરથી પસાર થતા સમયે પૂર ઝડપે અચાનક આ કાર ડિવાઈડર સાથેના ઝાડ સાથે ભટકાઈ હતી અને રોડ સામે સાઈડ પર જતી રહી હતી. જોતજોતામાં લોકટોળા ઉમટી પડ્યા હતા. લોકોએ કાર ચાલકને કારમાંથી બહાર કાઢી એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડ્યો હતો.